જય શ્રી કૃષ્ણ મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે રાજસ્થાનના એક નાનકડા ગામ ખાટુમાં એવું કયું રહસ્ય છુપાયેલું છે જે દર વર્ષે કરોડો શ્રદ્ધાળુઓને ત્યાં ખેંચી લાવે છે? આખરે એ મંદિરમાં એવું શું છે જ્યાં લોકો એક માથાની મૂર્તિ સામે નમન કરે છે? શું તમે ક્યારેય સાંભળ્યું છે કે કોઈ વ્યક્તિએ યુદ્ધમાં જતા પહેલાં પોતાનું માથું દાન કરી દીધું હોય અને એ માથું શરીર વિના આખું મહાભારતનું યુદ્ધ જોતું રહ્યું, અને એ જ માથું આજે ખાટુધામમાં ભગવાનના રૂપમાં પૂજાય છે? આ કોઈ સામાન્ય દેવતાની કથા નથી, આ બર્બરીકની કથા છે, ઘટોત્કચના પુત્રની, એક એવા વીરની જેને શ્રી કૃષ્ણએ જાતે કલયુગના ભગવાન જાહેર કર્યા હતા. પણ સવાલ એ છે કે બર્બરીકે એવું શું કર્યું છે કે શ્રી કૃષ્ણને તેમનું માથું માગવું પડ્યું? અને શું ખરેખર ખાટુશ્યામ એ બર્બરીક છે? દર વર્ષે ફાગણ મહિનામાં લગભગ એક કરોડથી વધુ શ્રદ્ધાળુઓ ખાટુશ્યામના દરબારમાં હાજરી આપે છે. ઘણા લોકો દાવો કરે છે કે ત્યાં જવાથી જ તેમની અધૂરી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. કોઈને નોકરી મળે છે, કોઈને સંતાન સુખ મળે છે, તો કોઈ મૃત્યુના મુખમાંથી પાછો આવે છે. શું આ માત્ર સંયોગ છે કે ખાટુશ્યામમાં ખરેખર કોઈક અલૌકિક શક્તિ છે? ખાટુશ્યામના મંદિરની અંદર એક અનોખું વાતાવરણ હોય છે. ત્યાંની મૂર્તિ ફક્ત એક શીશ છે, પણ તેમાં એટલી ઉર્જા છે કે લોકો તેની સામે કલાકો સુધી ધ્યાનમાં બેસી રહે છે. કેટલાક લોકો એવું કહે છે કે તેમણે ત્યાં દિવ્ય પ્રકાશ જોયો. કેટલાક કહે છે કે તેમના શરીરમાં કંપન અનુભવાયું. શું આ ફક્ત શ્રદ્ધા છે કે વિજ્ઞાનની પહોંચથી બહાર કોઈ શક્તિ? અને એ પણ વિચારો કે શા માટે એવું કહેવાય છે કે જ્યારે કલયુગમાં અધર્મ ચરમસીમાએ પહોંચશે ત્યારે આ જ શ્યામ બાબા નીલ ઘોડા ઉપર સવાર થઈ યુદ્ધના મેદાનમાં ઉતરશે. શું આ ફક્ત એક પ્રતિકાત્મક વિશ્વાસ છે કે આવનારા કોઈ મહાયુદ્ધનો સંકેત? ઇતિહાસકારો પાસે આના જવાબ નથી અને વિજ્ઞાનની ભાષા પણ અહીં મૌન થઈ જાય છે. પણ લાખો ભક્તો કહે છે, Hare Ka Sahara Khatu Shyam હમારા. જે કોઈ શ્યામના દરબારમાં આવે છે તે ખાલી હાથે જતું નથી. અને સૌથી મોટો સવાલ કે શું આજે પણ ખાટુ શ્યામ મંદિરમાં રાત્રે શીશ સૂઈ જાય છે? શું મંદિરમાં કોઈ ચેતના છે, કોઈ દિવ્ય ઉર્જા? આ બધા સવાલોના જવાબ તમને આ કથામાં સાંભળવા મળશે. અમે જઈશું એ ભૂમિ પર જ્યાં કૃષ્ણએ બર્બરીકની પરીક્ષા લીધી હતી, એ ઇતિહાસમાં જ્યાં યુદ્ધ પહેલાં એક સૌથી મોટો બલિદાન થયો હતો, અને એ મંદિર જ્યાં દરેક ધડકન શ્યામ નામનો જપ કરે છે. તૈયાર થઈ જાઓ એક એવી યાત્રા પર જ્યાં શ્રદ્ધા, ઇતિહાસ, વિજ્ઞાન અને રહસ્ય બધું એક સાથે મળે, ખાટુ શ્યામના દિવ્ય અને રહસ્યમય સંસારમાં. પણ તે પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આ તમારા માટે ફ્રી છે, પણ આનાથી પણ અમને ઘણી મદદ મળે છે. ખાટુધામ સાથે આવા હજારો કિસ્સાઓ જોડાયેલા છે, જ્યાં વિજ્ઞાનની સીમાઓ સમાપ્ત થાય છે અને શ્રદ્ધાઓ શરૂ થાય છે. રાજસ્થાનની તપતી રેત ઉપર જ્યારે સૂર્યના કિરણો પડે છે, ત્યારે એવું લાગે છે કે જાણે ઇતિહાસનું કોઈ સોનેરી પડ જાગી ઉઠ્યું હોય. આ પવિત્ર ભૂમિની દરેક શ્વાસમાં કોઈક ને કોઈક ગાથા વસેલી છે. આ ગાથાઓમાં એક છે ખાટુ શ્યામની. સીકર જિલ્લામાં આવેલા આ મંદિરને લઈને ફક્ત શ્રદ્ધા જ નહીં, રહસ્ય પણ જોડાયેલું છે. કહેવાય છે કે આ મંદિર ફક્ત એક પૂજા સ્થળ નથી, પરંતુ એક એવી જીવંત ગાથા સુકાતું નથી. મંદિરની અંદર કેટલીક ખાસ પરંપરાઓ નિભાવવામાં આવે છે, જેમ કે નિશાન ચડાવવું. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ નિશાન ફક્ત એક પ્રતીક છે કે તેની સાથે જોડાયેલી કોઈ ઉર્જા ખરેખર આ કામ કરે છે? હજારો લોકો દાવા કરે છે કે તેમણે ખાટુ શ્યામ પાસે કંઈક માગ્યું, નિશાન ચડાવ્યું અને પછી એ ચમત્કાર થયો જેને તેઓ પોતે પણ સમજી શક્યા નથી. શું આ ફક્ત સંયોગ છે કે કોઈ અદૃશ્ય શક્તિની કૃપા? એટલું જ નહીં, મંદિરથી થોડે દૂર સ્થિત છે એક પ્રાચીન શિવલિંગ, જેને ઔરંગઝેબે તોડવાનો પ્રયાસ કર્યો હતો. પણ કહેવાય છે કે જેવો તેના સૈનિકોએ તેના પર વાર કર્યો, કંઈક એવું બન્યું કે આખું લશ્કર ડરના માર્યા પાછું હટી ગયું. આજે પણ તૂટેલું શિવલિંગ એ ચેતવણી બનીને ઊભું છે. પણ આ કેવો ભય હતો જેણે એક ક્રૂર શાસકને પણ પાછો હટાવવા મજબૂર કર્યો? શું ખાટુશ્યામ એ કળિયુગના વિષ્ણુ અવતાર છે? શું તે ખરેખર નીલ ઘોડા પર સવાર થઈને અંતિમ યુદ્ધના મેદાનમાં ઉતરશે? શું એ પ્રતિમા ખરેખર ચેતન છે? શું શ્યામ બાબા આજે પણ ભક્તો સાથે છે? શું તેમની પ્રતિમા રાત્રે વિશ્રામ કરે છે, જેમ કોઈ જીવંત સત્તા? આ બધા સવાલોના જવાબ તમને આ કથામાં મળશે. આ ફક્ત એક વિડીયો નથી, પરંતુ શ્રદ્ધા અને રહસ્યની, ઇતિહાસ અને ચમત્કારની અને સૌથી મોટી મહત્વની એ દિવ્ય અનુભૂતિની યાત્રા છે કે જેને શબ્દોમાં બાંધી શકાતી નથી. તો ચાલો દોસ્તો, એ રસ્તે ચાલીએ જે તમને ફક્ત એક મંદિર નહીં, પરંતુ એક ચમત્કારથી રૂબરૂ કરાવે. ખાટુ શ્યામનો ચમત્કાર. બાબા ખાટુ શ્યામનો સંબંધ મહાભારત કાળ સાથે માનવામાં આવે છે. તેઓ ઘટોત્કચના પુત્ર હતા. કથા શરૂ થાય છે એ અંધકારમય યુગથી, જ્યારે કૌરવો અને પાંડવો વચ્ચે તણાવ ચરમસીમાએ હતો. હસ્તિનાપુરનો રાજમહેલ રાજનીતિ, દ્વેષ અને ષડયંત્રનું કેન્દ્ર બની ગયો હતો.
દુર્યોધનના મનમાં પાંડવો પ્રત્યેનો દ્વેષ દિવસે ને દિવસે વધતો જતો હતો. તેને ભય હતો કે જો યુધિષ્ઠિરને રાજ મળશે તો ભવિષ્યમાં કૌરવોની સત્તા સમાપ્ત થઈ જશે અને તે પોતે નોકર બની જશે. આ ભય અને ઈર્ષ્યાએ તેને એક ભયાનક યોજના બનાવવા પ્રેર્યો, પાંડવોને નાશ કરવાની યોજના. જ્યારે ભીષ્મ પિતામહે ધૃતરાષ્ટ્રને યુધિષ્ઠિરના રાજ્યાભિષેકનું સૂચન કર્યું, ત્યારે પણ દુર્યોધનના આગ્રહ સામે તેઓ લાચાર થઈ ગયા અને પાંડવોને જંગલ મોકલવાનો નિર્ણય કર્યો. પણ આ ફક્ત એક યાત્રા નહોતી, આ એક ઘાતક જાળ. અને અહીંથી શરૂ થાય છે એક નવી કથા. એક વીર યોદ્ધા, એક રાક્ષસી કન્યા અને એક એવા પુત્રની ગાથા જે આગળ જઈને ત્રણ બાણોથી યુદ્ધનો રૂખ બદલવાની શક્તિ ધરાવતો હતો. આ જંગલમાં રહેતા હિડમ્બ અને તેની બહેન હિડમ્બા. હિડમ્બ એક નરભક્ષી રાક્ષસ હતો, જે માનવ માંસ ખાઈને જીવતો હતો. તેણે પોતાની બહેનને આદેશ આપ્યો કે જંગલમાં ફરતા પાંડવોને મારીને તેનું ભોજન તૈયાર કરે. પણ નિયતિને આ કથાને બીજું જ રૂપ આપવાનું નક્કી કર્યું હતું. જ્યારે હિડમ્બા ભીમ પાસે પહોંચી તો તે તેના વીર વ્યક્તિત્વ અને તેજસ્વીતા પર મોહિત થઈ ગઈ. રાક્ષસી હોવા છતાં તેના હૃદયમાં પ્રેમની એક જ્યોત પ્રગટી. ભીમની રક્ષા કરતા હિડમ્બાએ પોતાના ભાઈનો વિરોધ કર્યો. આથી ગુસ્સે થઈને હિડમ્બે ભીમ ઉપર હુમલો કર્યો અને પછી શરૂ થયો એક ઘમાસાણ યુદ્ધ. આ યુદ્ધ શક્તિ અને છળનું નહોતું, પણ ધર્મ અને અધર્મ વચ્ચેનું હતું. અંતે ભીમે હિડમ્બને હરાવીને મારી નાખ્યો. ત્યારબાદ હિડમ્બાએ ભીમ સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. શરૂઆતમાં ભીમે તેને નકારી દીધો, પણ જ્યારે માતા કુંતીએ હસ્તક્ષેપ કર્યો અને એક શરત મૂકી કે લગ્ન પછી સંતાન પ્રાપ્ત સુધી જ તે તેની સાથે રહેશે. આ વિચિત્ર લગ્ન સંપન્ન થયા. જંગલમાં તેનું ગંધર્વ લગ્ન થયું અને ત્યાં જ એક તેજસ્વી બાળકનો જન્મ થયો, ઘટોત્કચ. ઘટોત્કચનું વ્યક્તિત્વ ભીમ જેવું જ હતું, બળવાન, પરાક્રમી અને ન્યાયપ્રિય. કાળક્રમે તેના લગ્ન દૈત્યરાજ મુરાની પુત્રી અહિલાવન સાથે થયા અને તેમને બે પુત્રો થયા, અંજના અપરવા અને બર્બરીક. બર્બરીક એટલે એ યોદ્ધો જેની ગાથા આગળ જઈને કાળના ગર્ભને ચૂર કરી દેશે. એ બાળક જેણે બાળપણમાં જ શિવની તપસ્યા કરી અને તેમની પાસેથી ત્રણ અમોઘ બાણોનું વરદાન મેળવ્યું. અને આ જ એ ત્રણ બાણો હતા જેમાંથી તે કોઈપણ યુદ્ધમાં સંપૂર્ણ સેનાનો અંત લાવી શકતો હતો. માત્ર ત્રણ બાણો જ નહીં, તેની વીરતાથી પણ અદ્ભુત હતી તેની સત્યનિષ્ઠા. તેની માતાથી લીધેલા એક વચનથી તે એવા માર્ગ ઉપર આવીને ઊભો થયો જ્યાંથી ઇતિહાસની ધારા બદલાઈ ગઈ.
એ વચન હતું, હું હંમેશા હારેલા પક્ષ તરફથી જ યુદ્ધ કરીશ. અને અહીંથી શરૂ થાય છે ખાટુ શ્યામ બનવાની તેની અંતિમ કે આ ત્રણ બાણોથી તે સમગ્ર પૃથ્વીની સેનાનો અંત લાવી શકતો હતો. સમય વીતતો ગયો અને એ યુદ્ધની ક્ષણ નજીક આવી, જે મહાભારત તરીકે ઓળખાય છે. કુરુક્ષેત્રની ભૂમિ પર ધર્મ અને અધર્મ સામસામે હતા. બધા યોદ્ધાઓ એકઠા થઈ ગયા હતા. એ જ સમયે બર્બરીકે યુદ્ધભૂમિમાં જવાનો નિર્ણય કર્યો. એ યુદ્ધમાં ભાગ લેવા માગતો હતો, કારણ કે તેનું હૃદય ન્યાય માટે ધડકતું હતું. પણ તેની માતાથી લીધેલું વચન હવે તેના રસ્તામાં અડચણ બનીને ઊભું હતું. તેણે પ્રણ લીધું હતું કે તે હંમેશા હારેલા પક્ષથી જ લડશે. કુરુક્ષેત્ર જતા જતા જ્યારે તે પોતાના નીલ રંગના ઘોડા ઉપર સવાર થઈને ચાલ્યો, ત્યારે રસ્તામાં એક બ્રાહ્મણે તેનો માર્ગ રોક્યો. પણ એ કોઈ સામાન્ય બ્રાહ્મણ નહોતા, તે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ હતા, જેઓ તેની શક્તિ અને નિર્ણયની પરીક્ષા લેવા માંગતા હતા. શ્રી કૃષ્ણ હસીને પૂછ્યું, વત્સ, તું ક્યાં જાય છે? બર્બરીકે જવાબ આપ્યો, હે બ્રાહ્મણ, હું મહાભારતના યુદ્ધમાં જાઉં છું. મારું કર્તવ્ય છે કે હું એ પક્ષ માટે લડું જે હારી રહ્યો છે. શ્રી કૃષ્ણને તેની વીરતા ઉપર શંકા ન હતી, પણ તેના નિર્ણયથી ઉદ્ભવતા પરિણામોની ઊંડાઈ સમજાવવાની જરૂર હતી. તેમણે પૂછ્યું કે જો તું ફક્ત હારેલા પક્ષ તરફથી જ લડીશ તો યુદ્ધનું શું થશે? બર્બરીકે ગંભીરતાથી જવાબ આપ્યો, જ્યાં હાર હશે ત્યાં હું જઈશ અને જે તરફ હું જઈશ એ જીતી જશે. આ સાંભળીને શ્રી કૃષ્ણનું હૃદય કાંપી ઉઠ્યું. તેમને સ્પષ્ટ થઈ ગયું કે જો બર્બરીક યુદ્ધભૂમિમાં ઉતરશે તો યુદ્ધનું સંતુલન તૂટી જશે, ધર્મ અને અધર્મની રેખાઓ ઝાંખી પડી જશે, પાંડવોની વિજય અશક્ય બની જશે. ત્યારે તેમણે બર્બરીકની પરીક્ષા લીધી. તેમણે એક વૃક્ષ તરફ ઈશારો કરીને કહ્યું, જો તું એટલો પરાક્રમી છે તો આ પાંદડાઓને એક બાણથી ભેદી બતાવ. બર્બરીકે ધ્યાન લગાવીને પોતાનું પહેલું બાણ છોડ્યું અને એ બાણ વૃક્ષના દરેક પાંદડાને ભેદવા નીકળી પડ્યું, પણ એક પાંદડું બચી ગયું, જેને શ્રી બ્રાહ્મણ, તમે તમારા અસલી રૂપમાં પ્રગટ થાવ, કારણ કે આવું દાન કોઈ સામાન્ય વ્યક્તિ માગી ન શકે. ત્યારે શ્રી કૃષ્ણએ પોતાનું વિરાટ સ્વરૂપ પ્રગટ કર્યું, ચતુર્ભુજ, પીતાંબરધારી, સુદર્શનધારી, ચંદ્રવદન શ્રી હરિના રૂપમાં. બર્બરીકે હાથ જોડી લીધા. તેને હવે સ્પષ્ટ થઈ ગયું કે આ કોઈ સામાન્ય યુદ્ધ નથી, પણ ધર્મ અને અધર્મની અંતિમ પરીક્ષા છે. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે વીર, તારું બળ, તારું ત્યાગ અને તારી ભક્તિ આ યુગને દિશા આપશે. હું ઈચ્છું છું કે તું યુદ્ધભૂમિમાં દર્શક બની રહે.
હું તારા શીશને અમૃતથી સ્નાન કરાવીશ. તું આખું યુદ્ધ જોઈશ અને ન્યાયના આધારે નિર્ણય આપીશ. અને સાંભળ, કલયુગમાં જ્યારે ધર્મ ક્ષીણ થશે ત્યારે લોકો તને હારે કા સહારા કહીને યાદ કરશે. તેઓ આ શીશની પૂજા કરશે, કારણ કે તેમાં મારો અંશ રહેશે. તારું નામ શ્યામ હશે અને તું મારા જ રૂપમાં પૂજાશે. શ્રી કૃષ્ણએ પોતાના હાથે તેનું શીશ લીધું અને તેને યુદ્ધભૂમિની એક ઊંચી ટેકરી ઉપર પ્રસ્થાપિત કર્યું, જ્યાંથી તેણે મહાભારતનું સંપૂર્ણ યુદ્ધ જોયું, ન્યાયની દ્રષ્ટિથી, બિનપક્ષપાતી રીતે. અને આ રીતે જન્મ થયો ખાટુ શ્યામનો. ખાટુ શ્યામ જેટલો રહસ્યમય છે તેટલો જ રહસ્યમય છે આ મંદિરના નિર્માણનો. ચાલો હવે જાણીએ મંદિરના નિર્માણની અસલી કથા. ખાટુ શ્યામ મંદિરનો ઇતિહાસ જેટલો ગાઢ છે, જેટલી તેની મહિમા છે. જ્યારે જ્યારે કાળખંડ ચૂપ રહે છે ત્યારે ત્યારે કોઈ સ્થળ, કોઈ ઘટના, કોઈ સંકેત જાતે જ બોલી ઉઠે છે અને ખાટુ શ્યામના નિર્માણ માટે પણ આવી જ એક શરૂઆત થાય છે. આ ફક્ત ઈંટ અને પથ્થરોની રચના નહોતી, પરંતુ એ અલૌકિક ચેતનાની પુનઃ અભિવ્યક્તિ હતી જે કલિયુગમાં માનવતાનો અંતિમ સહારો બનીને અવતરી. આ પવિત્ર મંદિરનો પાયો તે ક્ષણે નખાયો જ્યારે રાજસ્થાનની તપતી ધરતી ઉપર એક અસામાન્ય ઘટના બની. કહેવાય છે કે આ કોઈ મંદિર સ્થળ નહોતું, ન કોઈ પવિત્ર તીર્થ, પણ સીકર જિલ્લાનું એક સામાન્ય ગામ પોતાના ઘરે લઈ જઈને શ્રદ્ધાથી પૂજન કર્યું, એ જાણ્યા વગર કે આગળ શું કરવું. ઘણા દિવસો વીતી ગયા. આખું ગામ પ્રતીક્ષામાં હતું કે હવે આ દિવ્યતાનું માર્ગદર્શન કોણ કરશે? ત્યારે તે રાત્રે ખાટુના તત્કાલીન શાસક રાજા રૂપસિંહ ચૌહાણને એક દિવ્ય સ્વપ્ન આવ્યું, જેમાં સ્વયં શ્યામ બાબાએ આદેશ આપ્યો, મારા સ્વરૂપ માટે એક મંદિરનું નિર્માણ કરો. હવે હું આ સ્થળે વાસ કરવા માગું છું. સમય આવી ગયો છે. રાજાની આંખો ખુલી અને તેમનામાં કોઈ નવી ઉર્જાનો સંચાર થઈ ગયો હતો. સવાર થતાં જ તેમણે પોતાના શિલ્પીઓ અને પુરોહિતોને બોલાવ્યા અને એ સ્થળે એક ભવ્ય મંદિરના નિર્માણનો આદેશ આપ્યો. ઇતિહાસકારો માને છે કે આ એક હજાર સત્યાવીસ ઈસવીસનનો સમય હતો જ્યારે ફાલ્ગુન શુક્લ એકાદશીના પવિત્ર દિવસે જ ખાટુશ્યામનો વિશાળ મેળો લાગવા લાગ્યો. એ દિવ્ય મસ્તકની વિધિવત પ્રતિષ્ઠા કરવામાં આવી. આની સાથે જ ખાટુ નામનું ગામ, જેણે ક્યારેય કોઈ ખાસ ધાર્મિક ઓળખ નહોતી રાખી, એકાએક શ્રદ્ધાનું કેન્દ્ર બની ગયું. મંદિરનું પ્રારંભિક નિર્માણ ખૂબ જ સાદું હતું, ઈંટ, ચૂનો અને મર્યાદિત શિલ્પકારો સાથે. જેમ જેમ સમય વીતતો ગયો તેમ મહિમા ફેલાતી ગઈ. લોકોએ ચમત્કારો અનુભવ્યા, બીમારીઓ સાજી થઈ, બંજરને સંતાન મળ્યું, ભટકેલાઓને રસ્તો મળ્યો અને ચમત્કારોની સાક્ષી બનતી રહી એ મૂર્તિ, જે આજે પણ ગર્ભગૃહમાં વિરાજે છે.
લગભગ સાત સદીઓ બાદ સત્તરસો ને વીસમાં જ્યારે ખાટુ વિસ્તાર મારવાડ રિયાસતના અધિકાર હેઠળ આવ્યો, ત્યારે ત્યાંના પ્રભાવશાળી દીવાન અભયસિંહને પણ ખાટુ શ્યામ બાબાએ સ્વપ્નમાં આદેશ આપ્યો. તેમણે આ મંદિરનું ભવ્ય રૂપે જીર્ણોદ્ધાર કરાવ્યું. સંગમરમરની નકશી, સોના ચાંદીથી અલંકૃત દ્વાર અને વિશેષ પ્રકારના દુર્લભ પથ્થરો વડે ગર્ભગૃહની સજાવટ કરી. આ એ જ મૂર્તિ છે આજે પણ ખાટુના મંદિરમાં સ્થાપિત છે. અને માન્યતા એ છે કે કોઈ સામાન્ય પથ્થર નથી, પરંતુ કૃષ્ણકાલીન શ્યામવર્ણની પ્રતીક શિલાની છે. મંદિરનું વાસ્તુ પણ અદ્ભુત છે. એ શિખર પર લહેરા જીવનભરના પાપ ધોવાઈ જાય છે. તો મિત્રો, જો તમને આ ખાટુ શ્યામની રહસ્યમય અને ભાવનાઓથી ભરેલી યાત્રા ગમી હોય તો આ વિડીયોને એક પ્યારું લાઈક આપજો અને કોમેન્ટમાં જય શ્રી શ્યામ લખીને તમારી ભાવનાઓ વ્યક્ત કરજો. આવી અદ્ભુત અને હૃદયસ્પર્શી આધ્યાત્મિક રહસ્યોની કથાઓ મેળવવા માટે સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી આગલા વિડીયોની ઘંટડી સૌથી પહેલાં તમારી પાસે વાગે. સૌને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.